કલેક્ટરને કોંગ્રેસ પક્ષ દ્વારા અને પોલીસ કમિશનરને એક પત્ર પાઠવવામાં આવ્યો છે કે આ જમીન કૌભાંડ છે વીસ હજાર કરોડનું કૌભાંડ છે બહારના લોકો અહીંયા રહેતા હોય જેના મકાન એમને બંધ પડેલા હોય એના ખોટા દસ્તાવેજ કરવામાં આવ્યા છે એમાં જિલ્લા કલેક્ટરને પણ આ બારામાં રજૂઆત કરવામાં આવી છે અને જે કોમ્પ્યુટર ઓપરેટરે જે દસ્તાવેજમાં ગેરપૂર્વક કાનૂની જે ચેડા કર્યા છે એની સામે કડક પગલા લેવામાં આવે પણ આમાં તો ખાસ કરીને ભાજપના લોકો પણ આમાં સામેલ હોવા જોઈએ તો જ એટલા મોટા કોભાંડ થાય ખરેખર આ ગેરવ્યાજબી વાત છે અને આની સામે કડકમાં કડક પગલા લેવાય અમારી માંગણી છે સર સર સત્તર દસ્તાવેજ સામે આવ્યા છે તમને લાગે છે આનાથી વધારે દસ્તાવેજ હોઈ શકે અને એની તપાસ ભાજપના નેતાઓ સંડોવાયેલા આમાં બધી જગ્યાએ ભાજપના નેતા સંડોવાયેલા છે બહુ જ અવડા મોટા કૌભાંડ થાય નાના કોઈ કોમ્પ્યુટર વાળાની કોઈ એની કોઈ હેસિયત નથી પણ આમાં મોટા લોકો ભાજપના લોકો સામેલ છે એવી અમારી માગણી છે